વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલની વેબસાઇટ પર અપડેટ આવી છે. છઠ્ઠા રાઉન્ડ પછી પણ સરકારી બેઠકો ખાલી છે, ગવર્મેન્ટ કોલેજોની સીટો ખાલી છે. છઠ્ઠો રાઉન્ડ પણ ફક્ત અને ફક્ત સરકારી સંસ્થાઓની બેઠકો માટે હતું અને સાતમું રાઉન્ડ પણ ફક્ત અને ફક્ત ગવર્મેન્ટ સરકારી સંસ્થાઓની સરકારી seat. Government seat physiotherapy, BSc nursing, GNM, ANM, જેટલી પણ નવ બ્રાન્ચીસ છે, એમાં જે પણ ગવર્મેન્ટ કોલેજો છે એમના માટે ફરી સાતમું રાઉન્ડ આવ્યું છે. તો જેમણે હમણાં સુધી એડમિશન નહીં મળ્યું હોય એ ટ્રાય કરી શકે છે. ગવર્મેન્ટ સીટ મળી જાય, તમારા ઘણા રૂપિયા બચી જાય છે, બરાબર? તો જેમણે હમણાં સુધી એડમિશન નથી મળ્યું, પેરામેડિકલમાં રજિસ્ટ્રેશન કરી રાખ્યું છે, તો તમે અવશ્ય ટ્રાય કરી શકો છો. ને જો આમાં પણ નહીં મળે, સાતમા રાઉન્ડમાં પણ નહીં મળે, તો તમે પ્રાઇવેટ કોલેજોમાં તો લઈ જ શકો છો, બરાબર? ગવર્મેન્ટ કોલેજમાં ટ્રાય કરી શકો અને ગવર્મેન્ટમાં ના મળે તો તમે પ્રાઇવેટ કોલેજોમાં ડાયરેક્ટ જઈને એડમિશન લઈ શકો છો. સમજી ગયા? પણ ગવર્મેન્ટની ટ્રાય કરી લો, મળી જાય તો વેલ એન્ડ ગુડ, ના મળે તો તમારા નજીકમાં કોઈ પણ પ્રાઇવેટ કોલેજ હોય, તમારે ત્યાં એડમિશન લેવું હોય તો તમે ડાયરેક્ટ કોલેજ પર જઈને લઈ શકશો. એડમિશન કમિટી પ્રાઇવેટ કોલેજોની સીટોને ભરવાની નથી, નથી, નથી. પ્રાઇવેટ કોલેજોને સીટો પરત કરી દેવામાં આવી છે. આજ સુધી જેટલું કેન્સલેશન હતું એ બધું પ્રાઇવેટ કોલેજોને આપી દીધું છે કે તમારી સીટ હવે તમે તમારી જાતે તમારી મેળે ભરી શકો છો. અહીંયા ફક્ત અને ફક્ત સરકારી સીટોનું કાઉન્સેલિંગ થશે, સરકારી બેઠકો ભરવામાં આવશે. એટલે જેમને ગવર્મેન્ટનો લાભ લેવો હોય એ લોકો અવશ્ય ચોઇસ ફિલ કરે. 20, 21, 22 બપોરે 3 વાગ્યા સુધી અને ચોઇસ જોઈ શકાશે બપોરે 4 વાગ્યે. આપણે જોવાનો કોઈ મતલબ જ નહીં. આપણે 3 વાગ્યે પહેલાં ચોઇસ કરવાની છે, 22 તારીખના 3 વાગ્યા પહેલાં. અને રિઝલ્ટ તો પછી 22ના સાંજે પણ આવી જાય અથવા તો 23ના આવે. 22ના સાંજે રાત્રે એટલે મોડી રાત્રે આવી શકે અથવા તો 23ના પણ આવી શકે. એ પછી પણ તમે પ્રાઇવેટ કોલેજોમાં એડમિશન લઈ શકો છો, આમાં નહીં મળે તો. આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, નોટિફિકેશન ઓન રાખજો અને સબસ્ક્રાઇબ તો કરી જ રાખ્યું હશે. Thank you so much for listening, liking, subscribing and sharing.